ભાવનગર શહેરના ભરતનગર નવા બે માળિયામાં બે વર્ષનો બાળક પાણીના ટાંકામાં પડી જતા મોત, પરિવારજનોએ મોત અંગે શંકા વ્યક્ત કરી. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલા નવા બે માળિયા વિસ્તારમાં બે વર્ષનો બાળક રુદ્રાંશ રાજુભાઈ પરમાર નામનું કોઈ કારણોસર પાણીના ટાંકામાં પડી ગયો હતો, જેના કારણે બાળકનું મોત થયું. જો કે બાળકના મોત અંગે પરિવારજનોને શંકા ઊભી થતા પરિવારજનો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. આ બાળક કઈ રીતે ટાંકામાં પડી ગયું તે પોલીસ તપાસ બાદ સત્ય બહાર આવશે. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.
પહેલાં તમારું નામ?
મારું નામ રાજુભાઈ કાંતિભાઈ પરમાર.
ક્યાં રહેવાનું?
ભરતનગર નવા બેમાળિયા.
શું આજે ઘટના બની?
આજે મારો બાબો ટાંકામાં પડી ગયો છે, એનાથી આ ઘટના છે. પણ આ રીત એવું છે કે આક્ષેપ કરવામાં આવે છે કે અમે બાળકને દવલો કરવામાં આવ્યો છે અને અમને પણ જાણ છે નહીં, આ કોઈ જાતની અમને જાણ નથી. પણ અમે મને કે મારા ઘરનાને કોઈ, અમે બે હોશ હતા એટલે અમને કાંઈ ખ્યાલ છે નહીં. પણ પણ મારી બેબીને ખ્યાલ છે, મારી બેબી વીરા છે, એને ખ્યાલ.
ટાંકામાં કઈ રીતના કઈ જગ્યા પડ્યો હતો, કોણે ના મારવામાં આવ્યું, કઈ જાણવા?
ના, એવું જાણવા મળ્યું નથી.
તમને કોની ઉપર આક્ષેપ છે?
ના, આક્ષેપ તો જોયા મોર સાહેબ, કેમ કેવું મારે? હા,
ટાંકામાં ભાઈ પડી ગયા હતા કે કોઈ નાખી દીધું?
એ તો ખ્યાલ જ નથી સાહેબ, તો મારે તમને કેમ કે આમાં ઓલું કેવું કે ભાઈ કઈ રીતનું ઓલું થયું છે એમ. હું કહેવા માગું છું કે આ ચોકની અંદર આ બીજો કે ત્રીજો બનાવ બન્યો એવો બન્યો છે, પણ હવે પછી બનાવ ના બને એની માટે આ કાર્યવાહી કરે એવી બસ અપેક્ષા રાખું છું.